નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર મામલતદાર દ્વારા ગંદકી તેમજ દબાણોનો સફાયો. ગંદકીના પેપરમાં સમાચાર પ્રસિદ્ધ થતા ગંદકીની સાથે સાથે દબાણોને પણ દૂર કરાયા. વાઘોડિયા નગરપાલિકાના વિસ્તારમાં ગંદકી બાબતે પેપરમાં સમાચાર પ્રસિદ્ધ થયા હતા. નગરપાલિકાના વહીવટદાર દ્વારા એક્શનમાં લઈ તેઓની ટીમ સાથે વાઘોડિયા પોલીસ સ્ટેશનના જવાનો સાથે રાખી જેસીબીથી ગંદકીની સાથે સાથે દબાણોને પણ દૂર કરાયા હતા. રેલવે લાઇન પર જગ્યામાં શાકભાજીનું વેચાણ કરતા લારી ગલ્લાઓ વાળાને માર્કેટથી ખરીદેલ શાકભાજીનું હજારો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું, તેથી નિરાશા જોવા મળી હતી. તેથી આજ રોજ શાકભાજીનું વેચાણ કરતા લોકોને વાઘોડિયા માડોધર ઉપર આવેલી પાણીની ટાંકી પાસે વાઘોડિયા મામલતદાર દ્વારા શાકભાજી લારી ગલ્લાવાળાઓને ધંધો કરી શકે તે માટે વાઘોડિયા માડોધર ઉપર આવેલી પાણીની ટાંકી પાસે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, વાઘોડિયા.
અમે મામલતદાર સાહેબ સાહેબશ્રીનો આભાર માનીએ છીએ અને અમારી અસ્થાયી રૂપે જે જગ્યાએ લારીઓ હતી પહેલાં રેલવેમાં, તેથી અમારે કાલે બધાને હટાવી અને નવી જગ્યાએ શાક માર્કેટ માટે આ જગ્યાની ફાળવણી કરે છે, તે બદલ અમે મામલતદાર સાહેબનો આભાર માનીએ છીએ અને અમે સદાય એમના આભારી રહીશું અને કોઈને નડતરરૂપ નહીં રહીએ એ રીતનો અમે ધંધો કરીશું.
જે મીડિયા દ્વારા જે પેપરમાં છાપવામાં આવ્યું છે કે જય અંબે ચાર ચોકડી પાસે અને રેલવે ફાટક જે આવેલી છે ત્યાં ગંદકીનું સામ્રાજ્ય બહુ છે. વહીવટદાર તરીકે કોઈ ધ્યાન આપતું નથી, નગરપાલિકાના કોઈ કર્મચારી જોવાયા નથી. આ રજૂઆતના અનુસંધાને અમે અને અમારી ટીમ દ્વારા એ જે દબાણ, લારી ધારકોનું દબાણ હતું એ દૂર કરવામાં આવેલું છે અને એ જે સાફ સફાઈની વાત હતી એ તમામ અમે સાફ સફાઈ કરવામાં આવેલી છે. ત્યારબાદ જે વૈ જે લોકો લારી ધારકો જે શાકભાજી વેચીને પોતાનું જીવન જીવતા હતા એ લોકોનું જે દબાણ દૂર કરવામાં આવેલું છે, એ લોકો માટે પાણીની ટાંકી પાસે આજ રોજ પાણીની ટાંકી પાસે એ લોકોની અમે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવેલી છે કે જેથી તેઓ પોતાનું ગુજરાન ચલાવી શકે.